શેર કરવાનો છે. એમને મેં પૂછ્યું ત્યાં ફરજ પરના અધિકારીને કે કેમ તમે આ વ્યક્તિની ગાડી ટોઈંગ કરી, મને ફોટો બતાવો. એટલે એ અધિકારીએ ફોન કર્યો અને કોને ફોન કર્યો ને એ આપ તમામ જાણતા જ હશો. શું ઘટના બની તમને ખ્યાલ હોય ને તો હજુ થોડા દિવસો પહેલા મારો સીમાડા નાકાનો વિડીયો વાયરલ થયો હતો. અત્યારે 28 લાખ લોકોએ એ વિડીયો જોયો છે, 2.8 મિલિયન લોકોએ. એ વિડીયોમાં જે ખોટી રીતે ગાડી જમા થતી હતી એ મેં જમા ના થવા દીધી અને દંડ ભરાવીને ગાડી છોડાવી. અને ત્યાં હાજર હતા પીઆઈ રાઠોડ. એમને આ પેલા અધિકારીએ ફોન કર્યો હશે એવું માની લઈએ. કેમ કે એવું હું કેમ માનું છું, કેમ કે ઓલા અધિકારીએ ફોન કર્યો ને એટલે બોલેરો ગાડી આવી સીધી જ. બોલેરો ગાડીમાંથી વિચાર કરો, એક નાની એવી વસ્તુ છે, એક ટોઈંગ ગાડી નો પાર્કિંગ ઝોનમાંથી ગાડી ટોઈંગ કરી, જે બાબતે વિરોધ કર્યો. એક આ નાની એવી વસ્તુમાં એક પીઆઈ દરજ્જાનો અધિકારી, એક પીઆઈ દરજ્જાનો અધિકારી એની પોલીસ ચોકી મૂકી અને એ ટ્રાફિક ગોડાઉનમાં આવ્યો. વિચાર કરજો કે જ્યારે બદલાનું સુરાતન મગજમાં ચડે ને ત્યારે વ્યક્તિ કઈ હદ સુધી જાય છે. એ ત્યાંથી ત્યાં આવ્યો, પેલો આપણે ચોકીવાળો વિડીયો ઉતાર્યો ને એનો બદલો લેવા માટે, કેમ કે એનો ઇન્ચાર્જ છે, ત્યાં આવ્યો ટ્રાફિક ગોડાઉને. ત્યાં આવી એને શું કર્યું, મારો વિડીયો લાઈવ હતો એટલે એણે મારો લાઈવ વિડીયો એ મારા હાથ ઉપર માર્યું અને મારો કોલર પકડી લીધો એણે. એટલે મારો વિડીયો ત્યાં લાઈવ વિડીયો બંધ થઈ ગયો, ફોન નીચે પડી ગયો. મારી હારે કોલર પકડી અને એણે મારી હારે ઝપાઝપી કરી. અને તમને એક સચોટ વાત અહીંયા ચોક્કસ તમને બધી વસ્તુ ડિટેલમાં કહીશ. એણે મને માર માર્યો, એણે મને એક માથા ઉપર એક થપાટ મારી, બરાબર? કેમ કે બદલાનું સુરાતન. આઈપીસીની ધારા 97, 97 એ રાઇટ ટુ સેલ્ફ ડિફેન્સ એટલે આત્મરક્ષણનો અધિકાર આપે છે. જ્યારે કોઈ પણ પોલીસ અધિકારી એ તમારી સામે ગેરકાનૂની રીતે વર્તન કરે, તમને માર મારે, તો તમે પણ એને માર મારી શકો. આ રાઇટ ટુ સેલ્ફ ડિફેન્સ તમને આઈપીસીની ધારા 97 આપે છે. એને એક મારી તો એ રાઠોડને મેં પણ એક મારી, સામે સામી બંનેને મારપીટ થઈ. પછી રાઠોડે મારવાની મને શરૂઆત કરી હતી. પછી થોડી ઘણી મારપીટ અને બંનેને એકબીજા ખેંચતાણ થઈ. ત્યારબાદ એ વાનમાં બેસાડ્યો મને અને એ લોકો સરથાણા પોલીસ સ્ટેશન મને લઈ ગયા. સરથાણા પોલીસ સ્ટેશન હું ત્યાં ઉતર્યો ને એટલે ધન્યવાદ છે આપ સૌનો. હું જ્યાં પહોંચ્યો ને એની 5 મિનિટની અંદર સરથાણા પોલીસ સ્ટેશન ફૂલ હતું. એટલા લોકો ત્યાં સરથાણા પોલીસ સ્ટેશનમાં હાજર હતા.
શું મેટર શું છે? આમની પાસે ડોક્યુમેન્ટ નથી, બરાબર? તો તમે એકનોલેજમેન્ટ ઇસ્યુ કરવા બદલે ગાડી કેમ જમા લો છો?
મેં એને કીધું.
ગાડી કેમ જમા લો છો? હા, હું વાત કરું, ચાલો, હું વાત કરું છું. હા.
હવે એડવોકેટ mehul boghara છું. આ લોકો પાસે ડોક્યુમેન્ટ ઇલીગલ કામ થાય છે એટલે રેકોર્ડિંગ ચાલુ રહેશે, બરાબર? હવે હું તમને રજૂઆત કરું કે આમની પાસે તમામ ડોક્યુમેન્ટ છે, ઘરે પડ્યા છે, ભૂલાઈ ગયા છે, બરાબર? અને આ લોકો એમની ગાડી જમા લેવાની વાત કરે છે. સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ 139 મુજબ ગાડી જમા લેવાને બદલે એકનોલેજમેન્ટ ઇસ્યુ કરવી પડે અને આ લોકો તમને 7 દિવસમાં ડોક્યુમેન્ટ આપી શકે તો ગાડી જમા કેમ?
સાહેબ, આ બિન અજનબી વ્યક્તિ છે, માલિક સિવાય બીજો ગાડી ચલાવતો હતો.
હા,
આપણે સાહેબ માલિક સિવાય બીજો ગાડી ચલાવતો છે, એને દસ્તાવેજ રજૂ કરવા કીધું.
હમ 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 બરાબર.
માલિક પાછળ છે, એના ફાધર છે, તો ડોક્યુમેન્ટ એક બી એની પર હાજરમાં નથી. એને સ્થળ દંડ ભરવા 500 રૂપિયા દંડ કરી.
હા
એ કહે છે કે મેં હમણાં
હા, એ ભરવા તૈયાર છે, તૈયાર છે, ભરવા તૈયાર છે.
ભરી દો ને દંડ.
હા, તો ગાડી જમા લેવાની વાત કરે છે.
દેખો, જમવાનો 607 ડિટેલનો મતલબ એવો છે ભાઈ કે ભાઈ અમને ગાડી રોકી છે, તમે દંડ ભરી દો તો તમારી ગાડી છૂટી જશે.
હા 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 હા, એટલે 500 રૂપિયા દંડ ભરી દો, એકનોલેજમેન્ટ ઇસ્યુ કરી દો. આ લોકો તમને બધા પુરાવા છે એ રજૂ કરી આપશે તમને, બરાબર?
ગયો ને ભાઈ,
હા, તો ચાલો ભરો, ગાડી જમા લેવા.
500 ને 600 રૂપિયા ચલણ બી લખેલ છે એમાં, ઈ ચલણના બી આવશે.
ઈ ચલણના પણ છે.
600 એ બી 600 રૂપિયા ચલણના કેમેરાનો ફાઇન છે, એ ભરાવી દો એટલે તમારો નિકાલ કરી નાખીએ.
કાં કેમ કેમેરાનો ફાઇન?
સીસીટીવી કેમેરાનો એ ચલણના એ બી ગાડીના કેમેરા ચલણ આવેલું છે.
એ ચલણ એ કેટલું જૂનું છે? કેટલું જૂનું છે?
એ જે ચલણ આવેલું છે તો ભરવું પડશે ને. તો એમાં શું કરીએ અમે?
પણ કેટલું જૂનું છે એ ચલણ? તમને સમરી ટ્રાયલ કોર્ટમાં કરવા માટે 6 મહિનાની વેલિડિટી જોઈએ.
આપ સામે વાત કરો.
જ્યારે ફાઇન હોય ને ફાઇન, બરાબર, ઈ ચલણ છે એમાં જો 6 મહિનાનો સમય વહી ગયા તો તમે કોર્ટમાં કેસ ના કરી શકો, તમને ખ્યાલ હશે, બરાબર? જો ઈ ચલણ હોય, હા, ઈ ચલણ અત્યારે પણ મૂળ મુદ્દાની વાત કરો ને, ઈ ચલણ તો પછી ભરી દેશે એ ભાઈ.
તમારે ભરવાનું છે ઈ ચલણનું. પણ તમારે ઈ ચલણ ભરવાનું છે, તમારે ભરવાનું છે કે નથી ભરવાનું ભાઈ?
હા, એ તો ભરવા તૈયાર જ છે, એમાં ક્યાં ના છે, બરાબર?
ભરવાના છો તમે?
હા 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 હા, ભરવા તૈયાર છો ને તમે?
અમને તો બતાવો. હા, એ ભરવાના જ છે. બીજું વસ્તુ દેખો, તમારે માસ્ક છે ને, નાક ખુલ્લું છે, એનો 1000 રૂપિયા દંડ છે.
હા હા હા, ઓકે. તમે કઈ જગ્યાથી છો? કઈ જગ્યાએ તમે, તમારે કઈ જગ્યાએ પીએ, ક્યાં કઈ જગ્યા પર છો?
જરા તમે એમ તો 1000 રૂપિયા તમને ઉભા અત્યારે ભરવા પડશે.
નહીં, એ હું ભરાઈ દઈશ, એ હું ભરાઈ દઈશ. હા, એ ભરાઈ દઈશ, એ ભરાઈ 1000 રૂપિયા બી ભરશું, પણ તમે કઈ જગ્યાએ પીએ છો? આ તો અત્યારે શું છે, આ બબાલ થઈ એટલે માસ્ક પહેર્યું તેમ છતાં આ બધી તમે નાની નાની ઇસ્યુ કાઢો છો, બરાબર? તમે કઈ જગ્યાએ પીએ છો તમે? હા, એ ભરવા તૈયાર છે. ઓકે, સર્કલ તમારી ઓફિસ કઈ જગ્યા પર?
સર્કલ 1 પીઆઈ એસજી સીમાડા.
સીમાડા નાકા. બધા માસ્ક પહેરીને 24 કલાક બેસે છે ને?
તમે રહો.
24 કલાક બેસે છે ને? ઓકે, કોઈ વાંધો નહીં. ચાલો, 1000 રૂપિયા હું આપું છું, તમે દંડ ભરી દો. હાલો, બરાબર?
1000 માસ્ક લઈ લેજો.
હવે આ શું છે અત્યારે અહીંયા આ ઈગો ઉપર આવી જાય ને એટલે આ બધી વસ્તુ થાય, બરો? નહીં નહીં, નાકની નીચે આ ભાઈ વાત કરતા હતા ને એટલે માસ્ક નીચે આવ્યું, બરાબર? કોઈ નહીં, 1000 ભરો, બધા રૂપિયા ભરી દો, હું પૈસા આપું છું. અને સીમાડા નાકા પર 24 કલાક બધા માસ્ક પહેરીને બેસે છે ને સાહેબ, 100% ને? ઓકે, કોઈ વાંધો નહીં, ચાલો ભરો તમે. હવે હું છું અહીંયા, આ સીમાડા ચેકપોસ્ટ છે, જ્યાં આ ભાઈ પાસે તમામ ડોક્યુમેન્ટ છે. સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ મુજબ એને 7 દિવસની એકનોલેજ આપવાને બદલે એની ગાડી જમા કરવાના આ લોકો વાત કરતા હતા, એટલે હું અહીંયા આવ્યો. હવે જે પેલા ભાઈ છે ચશ્માવાળા ભાઈ, ચશ્મા પણ પહેરે છે, એમને એટલી તકલીફ છે વાત કરવામાં, મોંની નીચે માસ્ક આવ્યું એટલે. ભાઈ પીઆઈ, તમારું નામ શું છે સાહેબ? આપનું નામ?
એસજી રાઠોડ. ના ના ના, ધન્યવાદ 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 સાહેબ. હવે અહીંયા એસજી રાઠોડ સાહેબ છે, એમનું કહેવાનું એમ છે કે વાત કરવામાં મોની નાકની નીચે માસ્ક આવ્યું તો તમારે દંડ ભરવો પડશે. કેમેરામાં બધું આવ્યું છે ને આપણે દંડ ભરવા તૈયાર છીએ. સીમાડામાં 24 કલાક બધા માસ્ક પહેરીને બેસે છે, આપણે દંડ ભરવા તૈયાર છીએ, બરાબર? આપણે કોઈ આનાકાની નથી કરતા.
પ્રેમથી કીધું કે ભાઈ, હું મારા પૈસા ભરી દઉં છું.
નહીં નહીં, આપણે 500 નહીં, 500 નહીં, હવે માસ્કના હજારે ભરવા
500 રૂપિયા મેં કીધું એને. મેં એને કીધું ને વાત, મેં ખાલી એટલું કીધું.
કોઈ નહીં. તમે વાત કરવામાં તમારું જે માસ્ક છે ને એ વાત કરવામાં તમારા નાક નીચે હજી આવી જાય છે, કારણ કે વાત કરીએ તો માસ્ક હલે, બરાબર? હવે આ પોલીસ વાળાના માસ્ક નહીં હલતા હોય કોઈ દિવસ, બરાબર? નાકની નીચે આવતા જ નહીં.
500 રૂપિયા પણ એના હેલ્મેટ ના છે.
હા હા, હેલ્મેટ, અરે તમ તારે 5000 જેટલો દંડ થતો એટલો, જે બી કાયદાકીય દંડ થતો એને બધો વસૂલ કરો, બરાબર?
500 રૂપિયાના હેલ્મેટ ના કીધા.
હા, ઓકે, 500 હેલ્મેટના, 500 ડોક્યુમેન્ટના, 1000 અને 1000 માસ્કના, 2000 કરો, બરાબર?
ભલે વીગો ઉપર વાત થાય.
હું કઈ જગ્યા પર છું ને એ તમને અત્યારે જણાવી દઉં. હું છું અત્યારે આપણે આ સરથાણા જકાતનાકા પાસે આ લોકોનું ગોડાઉન આવ્યું છે, જ્યાં ટોઈંગ કરે ને એના વાહનો આ લોકો અહીંયા મૂકે અને કોના ચાર્જમાં આવે એ પણ કહી દઉં. આપણે સર્કલ ઓફિસ સીમાડા નાકા, જેના પીઆઈ છે આ પેલા રાઠોડ, એસજી રાઠોડ, જેને માસ્ક હમણાં એક બબલમાં આપણે અહીંયા સીમાડા નાકા ચોકી પર એક વ્યક્તિને બોલવામાં નાકની નીચે માસ્ક ગયું તો જેણે દંડ વસૂલ કર્યું હતો ને એ અધિકારી એ આના ઇન્ચાર્જ છે, એ તમને જણાવી દઉં. આ બધું એમના અંડરમાં આવે છે અને હાલ એમના જ નાકની નીચે એમના જ સ્ટાફના અધિકારીઓ નાકની નીચે. ફરી એકવાર કહી દઉં, પીઆઈ એસજી રાઠોડ સીમાડા નાકા, જે હમણાં થોડા દિવસો પહેલા આપણે જે બાબતે ઇસ્યુ થઈ હતી, એક વ્યક્તિ જે નિર્દોષ જાગૃત વ્યક્તિ જેની ગાડી જમા લેવાની વાત કરતી હતી, ડોક્યુમેન્ટ ઘરે ભૂલાઈ ગયા હતા, જેમાં આપણે માત્ર ને માત્ર 500 રૂપિયા દંડ ભરાવ્યો. એમને બોલવામાં નાકની નીચે માસ્ક જતું રહ્યું એટલે પીઆઈ એસજી રાઠોડે એમને એ બાબતનો દંડ લીધો હતો કે નાકની નીચે માસ્ક કેમ ગયું બોલતા હતા. તો અહીંયા એમની જે આ ઓફિસ છે ત્યાં નિયમ કદાચ નહીં લાગુ પડતા હોય. આમને કોઈ નિયમો હાથે લગભગ કંઈ લાગુ જ નથી પડતો, કારણ કે એક વિદ્યાર્થી જે બધા નિયમોનું પાલન કરતો આવ્યો છે એવા વિદ્યાર્થીની ગાડી આ લોકોએ પાર્કિંગ ઝોનમાં ગાડી પાર્ક કરેલી હતી. ઓફિશિયલ મેં તમને બતાવ્યું.